અલા તારી આ બા ડોહા મરી ના ગયો ને ડોહા. અલા તારી સરપંચનું ઘરે અને હું સરપંચના ઘરે હું. ઓહો હો, ડોહો ના કહેવાય, એને ઉપાધિ કરાવે. સરપંચ સાહેબ, હા હા, ખોટે ખોટા વાયદા આલી અને એને તો છૂટું પડી ગયા હું અને અમારા ગામ વાળાને હલવાવી નાખવા એટલે એ શું મોટી ટોપ હે, મોટી ટોપ વચ્ચે ના હું તો ભૂલી ગયો છું. હે સરપંચ,
બે મિનિટ ફોન આવે છે એટલે. હા, ઉવે ઉવે, હા, પચાસ લાખ, પચાસ લાખ, પચાસ લાખ, પચાસ લાખ, ઉવે ઉવે, પચાસ લાખ, પચાસ લાખ, પચાસ લાખ, ઉવે ઉવે, હા, પચાસ લાખ બંગલો બનાવી નાખ.
ખરેખર ચાલ ચાલ શેઠ હોય ને, ગામનો શેઠ થયો હોય કાંક તો અમારું કાંક તારી કાનમાં આવી પચાસ પચાસ લાખ પચાસ લાખ કરે બે મને તું બે પરખા.
ઉવે ઉવે, ઓલો કાચ રહ્યો ને કાચ મોટો, અહીંયા કને બાણું જોડા કરી નાખ, પચાસ લાખ. હો, અરે
આ તો એવી ચડે હે ને એક ધોલમેલું પણ સરપંચ હે.
બોલો, તમારે શું કામ હતું? આ બીજો ફોન આવે છે.
પચાસ લાખ
શું કામ છે તમારે? કહો.
ખરેખર મારું કામ હે કે તમે ઓલા ગામમાં રોડ બનાવ્યા, અમારા ગામ ઊંચાળા વાહ હે.
સરપંચ ઉપર તમે હાથ બહુ પાર ના કરો એમ.
ના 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 સરપંચ ઓ તાઈ
તમારા વોટ કેટલા હતા? આય આમ તાકો, તમારા વોટ કેટલા હતા?
અમારા રોડ એક બે ત્રણ.
ખુદના ઘરના વોટ તમે ભૂલી જો રહ્યા. હું કહી દઉં, ભરો બાર.
હા પણ બાર વોટ હતા. આને કઈ રીતે ખબર પડી સરપંચને? સરપંચ સાહેબ તો હું તમને
જ્યાં વોટ દેવડાતા હતા ને સીસીટીવી કેમેરો મેં બે દી પહેલા મારી દીધો. હોય ઓલો ભમરો હે ને, ભમરો ભમરો ભમતો કે બધા ભમરો હે ને, આપણે ભમરો કહીએ એને.
હું મને વાત મળી હતી કે તમારે ચીટિંગ હતી.
મને વોટ નતા દીધા, ઓલાને દીધા હતા ભીખાને. હું એટલે એનું ધ્યાન રાખજો, એ ખાલી થકવો ના પડે ને.
હા, ભીખાને
તમે મને દીધા એટલે તમારા ઘરકને ગટર આવી ગયા, જાજરૂનો કૂવો બની ગયા, જાજરૂનો કૂવો બની ગયા.
ભીખાને વોટ દીધા હોત ને તો જ સારું હતું. હા તમારે પણ એને અમારે તો ઊંચાળો વાહ નથી.
એ ઓચાડો કાંઈ નહીં, આપણે ઓચાડાનું શું કરવાનું?
ઈ તો સરપંચ સાહેબ આપણે ઊંચાળા વાહમાં મારે અમારી ગાડી હાલતી હોય જ નહીં, કેવી ભટકાય ગાડી.
ચડીને હકતી ઠારમાં નહીં.
રો રો સરપંચ તો જો ખાલી કેમ કરે રો અને આમ જોવો તો કઈ નહીં. જો સાહેબ સરપંચ સાહેબ, અમારી જો ગાડી જાતી હોય જ ને અહીંયા એટલે બમ્પર ફટકાય નીચે ફાટ લે તું એટલે તો અહીંયા.
શું તમારું કામ શું? બમ્પર ઘટાઈ દઉં ગાડી, બમ્પર ઘટાઈ દઉં, તમે કહો ઘટાઈ દઉં.
ના ના એ તમારે ઘડીક કઈ ના રહ્યો એના ઊંચાળા ઉપર આવતો રે મારો બેટો. તમે રો સરપંચ સાહેબ, હું મારી વાત આપતા ના. અમારી ગાડી જાતી હોય રસ્તામાં ના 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 કરતી કરતી જાતી હોય ફટકાય ફટકાય ને તો પછી હીરી રીતે તમે ખર્ચો આલો, તમે ખર્ચો.
હા, ખાના બમ્પર નો એ તો હું શું કામ આલું?
હા હમ
કેટલાનું બમ્પર તમારા તમારા એટલે
મારું હે બારસો. મને તો લાગે એના ઘરમાં શાકભાજી બારસો ની નહીં આવતી.
શું બોલે? બારસો ની શાકભાજી બોલે તમે
ના ના, તમારે ફોન નથી કરવો
એમ, નકર મારી જાન નહીં કઢે ને અહીંયા તમારી બાયો ડેટા ના અડે.
તો પછી ભલે ના અડતા હોય.
હું કા ફોન વાપરું?
ડાયલોગ બાજી તો ડાયરામાં હારી લાગે, પણ હેને તમે તમારા જેવા આગેવાનો આઈકન ભેળા થાય ને અહીંયા કાંઈ ના થાય. આ કહેવા માંગુ, ડાયલોગ તો મને મારતા આવડે.
ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, અરે ઉભા રહો ને બે મિનિટ.
હા,
અહીંયા કને પોલીસ લાવી એમ નહીં, તમારે પોલીસ લાવી, મિલિટરી વાળાને બોલાવો, આઈ ઓફિસને બોલાવો,
ના ના, પોલીસ ના લો. ના ના, એક કામ કરો, તમે પોલીસને બોલાવો. તમારી હદ જોઈ લઈને મેં બોલાવો પોલીસ.
પોલીસને બોલાવી ને તમારે ખાલી પોલીસ આવે એટલે એટલું નામ લેવાનું, આને અમે માર્યો. ઉભા રહેજો, મારા પાસે સિગરેટ બટન.
ના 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 ના.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે પોલીસ આવતી જશે.
ઓ તારી, આ તો ડોહા જાણ કે અટકાયું હોય ને એમ કરે. તમે સાહેબ,
ત્યાં મને માર નાખ્યો. હમણાં પોલીસ આવતી હશે, જોજો.
સરપંચ, સરપંચ નું તો હાડ ફેલ થઈ ગયું લાગે.
ઉભા રહેજો, અય ઉભા રહેજો.
સરપંચ જીવતો થયો.
કેન્સલ, ઈ બટન કેન્સલ.
હા, તો તમને થયું તો શું? ઉભા ચેક કરવા દો, હાથ ચેક.
કાંઈ નહીં, એ તો હું નહીં મસ્તી વાળો બોલ, તમને ખબર. ખાલી અમે અમને એમની મરખોને બોલાનો હરસાથી
પણ ઈ તો તમે ઓલા વાહમાં જઈને હે ને તમે ઓલો રોડ તો અમુક કરાવો પછી તમને સરપંચ કઈ એમને સરપંચ નથી.
ન કરાવો. પાવર છે નો આમ ચપટી પાથરો મારવાની એક્ટિંગ કરીશ ને પોલીસ આવીને તમને લઈ જાય, એટલું યાદ રાખજો.
ઓ તારી, આના ભાઈ હે ભારો ફોન અને મને હલવાવે એવો ફોન પાછો, એટલે એ ફોન કરતા વાર ના કરે અને હું હલવાઈ જાઉં વરો. ઓ પરખા, તારે તો એને કાંઈક દિમાગ વાપરવું પડશે પરખા.
ને તમારો તમે અહીંયા એકલા ગાડી આપો, તમારા જેટલા હોય ને ઓલો દરિયો રહ્યો ને ટેન્કર જેટલો હે અહીં રાવતાજીને બોલાવતા હો, હું પહોંચી વાળો.
રાવતાજી, ના ના, તમે ગામના સરપંચ.
એ એ તમારું આમાં ખતર, તમારું આમાં ખતરવાર નાખે ને, જો બોલાવતો, જો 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 બોલાવતો.
ના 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 ના, રાવતા રાવતા ન બોલાવો બુડું, યાને કાંઈ સાથ નથી દીધું. તમે સરપંચ સાહેબ, તમે અમને ઘરની તમારા ઘરની બહાર તકેલો ના, તમને હાલના વોટ નથી દેવા.
અને જો ને ભાઈ
આય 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 સરપંચ સાહેબ,
તને કઈ નહીં થઉંદી, બટ મારો બેટો આવતો રહ્યો. ઓલાને બોલાવતા આવજી ટ્રેન કને, હું હું તો હું અહીંયા કને જ.
ઓ તારી આ પાછો હું તો રાવતો તો ગયો. મેં જો વાર્તા ભાઈને નિયન મળવા, ગુજુ ભાઈને નિયન મળવા, આપણે બે આયા એટલું મેળ પડી ગયો છે તાર સરપંચ.
પડી ગયું. ચમકી ગયા તો.
ઓ તારી બે બે બુડા રઘુજી બે.
એટલે તમે ઓલા ટેણીયાને ખીજામ પૂરીને આયા શું?
ના ના, એ તો આ વાર્તા ભાઈની આયા હતા ને મેં મેચ રમવા વાળીમાં મેદાને.
વે આયા હાથ હોય.
આજ આજ કઈ તારીખ થઈ?
ગુજુ આવ્યો, ગુજુ આવ્યો ભાઈ.
તમે રો રોજ ફેમસ છે, ફેમસ.
બે
આપણે ના લે બુડું, આપણે ના લે તો હજી આપણે ફેમસ નથી થયા. સીધા બે તમે બુડું સરપંચ.
મારે જાવું હે સાયકલ લઈને જઈએ.
કયા કયા
હવે તની
ઈ બુડું ગામ નથી, ઈ મેદાને આયા હે.
આપણે મેચ જોવાનો શોખ નહીં ના અત્યારે અત્યારે. હે હું કહેતો હું કહેતો ઓલો ટેણીયો છે મેચ જોવા જતો રહ્યો.
ઈ મેચ જોવા ગયો વાર્તા ભાઈને મળવા.
સરપંચ હું તો હું ન કયો હજી ના ટેણિયા ટેણિયા ડોહલાઈ જવા જતા રહ્યા.
જતા
તમે કોઈ બોલો થોડું. હે હા, તમારે શું કહેવાનું હતું
સરપંચ તમે બુડું આયો અમારા જમેદારી લેવા વાળા રઘુજી.
રઘુજી? તમને હું શું કહું, તમારે છે ને ચા પીવાનું બંધ કરી નાખો એટલે થોડાક પાતળા તો. રેડી?
ચા તો મોકલો.
તમે ચા પીવો
મારા ભાઈ ચા નહીં પીવાની, આપણે દૂધ સેવા ભેણું તાજું દૂધ સેવા આપણે વાત ન કરતા.
તો તો થોડુંક પ્રેમ હોય તો મને મોકલાવજો.
તારા માટે ભેન રાખી મેં. હે હા તો સારું, કાલથી ચા બને, કાલથી દૂધ, કાલથી હારી ભેન દૂધ પીવાનું.
ચા બંધ તોય લીટર આમ ઘરે દઈ આવજો. રેડી?
એમ છે ભેં તો દો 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 ના ના અમર બાધલ હે.
આઠ રૂપિયા દઈ દેજો. વાંધો છે
હા હવે તમે ખરા ખરી ઉપર આવો ને, ઓલો રોડ બનાવવાનો એક તું જામીન ચાલુ થઈ જાય.
તમે એમ રોડનું હોય એટલે એમ ભટવાયા હો.
ના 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 સરપંચ સાહેબ, અમે તમને અમે તમને ખબર તમે સરપંચ હો, અમને ફોન ના કરજો, ફોન ના કરજો પોલીસ ને.
લિંક દબાવો, લિંક.
ના ના, એટલે ચારા પોલીસ ને ફોન કરશે અને અટક ખાવાનું તો ના ઓલું લે.
લિંક.
અલા ગયો તું હસ નહીં
તમને શું કહું, હું મારી આદત છે હસવાની.
એમ કોમેડી કરવાની ને.
હું એ તમારે જે કરવું એ કરો ને, કે લાલ બટન દબાઈ દે ને તો અહીંયા કને પોલીસની ભેડા ભેડી હશે.
ના ના સરપંચ સાહેબ કેતા હોય તો નીચે બેસી જઈ.
હા ભાઈ જો, ના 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 ભાઈ, તમારા તમે અમારા ઘરે આવ્યા, હસો નહીં ને કર બાર નહીં હસો ને.
ચા તો બનાવો.
ચાની બહુ ડોસી ઉઠી.
સરપંચ સરપંચ સાહેબ તમારી તમે અમારા આગળને તમે અમે અમે તમારે જીતાડ્યા એ જ નહોતું કર્યો.
તમે મને ના જીતા આવત ને તો ઓલા ભીખાને વોટ કેટલા આવત?
ભીખાને તમારે જેટલા ના આયા એટલા.
ભીખો રહ્યો, લાલ બટન દબાઈને ડાયરેક્ટ.
ઈ ભીખો એમ ના કરે, ઈ તમારે તમે કરો.
હું એ ભીખાની બહુ એ તમે ખાલી તમને હું શું કહું હું કે તમે રે ને યા
પાઘડી સીધી માર દો. હા, વાત અને મારતા હે ને પેલા તો
ના રોડનું કરવાનું હે ને, રોડ તમારો આવી ગયા. તમારા ઘરના ભાઈ કેટલા વોટ હતા આપણે?
આપણે હતા
એટલે તમારે શું મુજાવી પાઘડી વાળું લો, હું સરપંચ છું.
આપણે વીસ જેવા.
વીસ જેવા તમે બાર ચમ આમ તમારા ચૌ ચૌદ જ હતા.
હા, મેં
બહુ બોલો નહીં, કેમેરો મેં લગાડે. હું
જો મારી વાત સાંભળો સરપંચ સાહેબ, આપણે ઊંચાળા વાહે પબ્લિક હે ને,
આ તો ખબર પડી ગઈ આને.
પબ્લિક આપણે વઢવા આવશે તમારે.
વધો આવશે એમ લાલ બટન.
ના ના સરપંચ સાહેબ, ના ના.
ના ના
તો હે ને તમે જતા રહો અત્યારે. ઓલા ઓલો હા લાલ ભણ બોલાવતો,
હા, લાલભાઈ બોલાવતા.
લાલ ભણ બોલાવીને અહીંયા કને તમે આપણે મીટિંગ કરશું.
ના, હું નહીં આવું, હું નહીં આવું સરપંચ સાહેબ, હું નહીં આવું. આ આવશે, તું આવીશ ને ભેળો?
તું આવીશ ને?
ભેળો આવીશ ને?
હું આવીશ.
હા
રેડી. લાલ ભાન અહીંયા કને મૂકો, જલ્દી મૂકો.
હા, તમારે મારા ટ્રેક્ટર ના સાંભળું, મારે તમારું હું પાછો નહીં.
અહીંયા આવો.
ના ના સરપંચ સાહેબ, મરી જાઓ.
એ તું ઢીંગના મારો. આ જો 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 તમે જો. એ તું ક્યાં જાશે? બે લૂડો રમો લૂડો તો રેડી. ચાલે તું જા, હટ જા, હટ જા. એમ ધડ ધડ હું હોઈ ગયો. બે એમ બે.
હું તો બેઠો.
એટલે સરપંચ મરી ગયો?
ના ના, જીતા મળી ગયો ને, મળી ગયો.
ઉઠો ઉઠો ઉઠો.
આપણે શું કહું હું, ચંપલ નીચે ઉતારો.
બે હો.
બાપ દાદાની જમીન નથી હોય, અહીંયા મજા નહીં આવે. ચંપલ ચૂપચાપ જે નીચે ઉતારી આવો. તું પહેરી ના હા નહીં અહીંયા ચાલ હોય.
એટલે ચપ્પલ જેવા તેવાના સમજજો.
એ અહીં મારી આખી ડિટેલ લીધી. લાલ બટન દબાવ પાછું.
ના ના, લાલ બટન દબાવ,
લાલ બટન એટલે એ મરી ગયા.
લાલ બટન દબાવે આપણને હલવાઈ ગયા હે.
હે તો લાલ નહીં, લીલું દબાવ. લીલું શું થાય આપણે જોઈએ.
લીલું મિલિટરી બોલાવી
ઓય ના, મિલિટરી નહીં તો પીળું દબાવ.
પીડા મકાની. એટલે તમે અત્યારે હદ ઉપર આવો ને, અહીંયા નીચે બેહો. સરપંચ નો ખાટલો નીચે જતા રહો તમે.
હાથ ઉપર, હાથ ઉપર એટલે હાથ ઉપર તો આવવું જ પડશે.
આ તમે નીચે બેહો ને ભાઈ. હતા તો હું અહીંયા કને
લોભો જોઈએ ને.
આવી ગયા હદ પર. શેટર પહેરેલ હતું એટલે જાડો લાગતો હતો. હવે જો કેટલો પાતળો હું.
શું કરવાનું તમારે? લાલ બટન દબાવું?
ના ના, નહીં દબાવું આપણે એ તો. હવે તમે વાત કરતા હતી કરો ને.
ચૂપચાપ રહેવાનું.
ચૂપચાપ.
તમને ઓચડાવવામાં રહેવાનું હે ને?
હા, હું ચાલવામાં રહેવા નહીં રહું છું.
આ ચાપલો લાલ બટન દબાવું? લાલ બટન તને ખરી કરે ને તું તું એ ખરી કરે, તું એ ખરી કરે ને.
ના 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 ના.
હા,
આ બહુ બોલે હે સરપંચ, ને તો ભાદરવાને મારીને પાડી દઉં.
અહીંયા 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 તું અહીંયા અહીંયા. આને જમે તેમ આમ આમ જા ને, આમ જા ને. આને જમે તેમ કરીને મારવાનું કરો, તારા તને પાંચસો રૂપિયા ઇનામ મળીશ.
તો મને ચારસો આપજો, બરોબર?
તારે ઓચડાવવામાં રહેવાનું રહેવાનું હવે નહીં રે.
Yeah.